આજ વાત કરવી છે કાઠિયાવાડની. કાઠિયાવાડમાં કેવો આદર હોય છે, કેવો પ્રેમ હોય છે, કેવી લાગણી હોય છે. એક કવિએ દુહામાં લખેલું છે કે કાઠિયાવાડમાં તું કોક દી ભૂલો પડ ભગવાન, અને તું થાને અમારો મોંઘેરો મહેમાન, પછી તને સ્વર્ગ રે બોલાવું સાંભળા. એકવાર કોઈક દિવસ તમે કાઠિયાવાડમાં મહેમાન ગતિ કરવા આવો કે કેવો.
સુરત્યાને આપણે ખવડાવવાનું છે આખા રીંગણાનું શાક, રોટલો, પાપડ, ડુંગળી, ગોળ, મરચું, હોળવું, દૂધ ને મોજ કરવાની છે. એમાં આપણે અપલખણાને હારે બોલાવ્યો છે, એટલે મને પાછું ખાધું જરે નહીં, એટલે એને બોલાવવો પડે. એટલે ભાઈ બધા નિરાંતે સમજો, આજે નિરાંતે હમાય રોટલો લે.
ના ના.
અરે પા હવે રબડું નહીં હાલે આવ્યા.
અરે મારા ઘરનું ઘર છે, ચિંતા કરો માં, તમે ના પડજો ને તોય હું ખાય.
તો પાછો મહેમાન હોય વધવા દેજે. મને હું ઠોણા મારા ખાવામાં ધ્યાન દે નહીં. એટલે આ પલકણાને દૂધ આપજો, વાટકો ખાલી કરી નાખ્યો.
હવે નહીં ઓછું કર ભાઈ.
અરે આમ
સાબાશ નહીં, એક મરચું મગાવજો ને, મને શરમ આવે.
મરસા લાવો, મરસા ની હાટું. હાસી મહેમાન ગતિ કરવી હોય ને વાળા તો કાઠિયાવાડમાં કોક દી ભૂલા પડી ગયો. એટલે હમણાં પાણી આપતા નહીં, એ હજી ખાવાનું છે બાકી. ને મહેમાન તમે જમવામાં ઉતાવળ ના કરતા.
થોડુંક હાલો.
એ એમ થાય છે, લે લોડું થોડુંક બાર લે હજી દે. જગલભાઈ તારા કરતા વધારે ખવાઈ ગયો.